નમસ્કાર. તો મિત્રો, તારીખ 23/4/2025ના સોના ચાંદીના બજાર ભાવ શું રહ્યા તે વિશેની માહિતી આ વિડીયોમાં જોશું, તેમજ ડોલર સામે રૂપિયાની સ્થિતિ શું જોવા મળી રહી છે તે વિશેની પણ માહિતી આ વિડીયોમાં જોઈએ. તે પહેલા જે પણ મિત્રો યુટ્યુબના માધ્યમથી માહિતી જોઈ રહ્યા છે તે ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો અને ફેસબુકમાં જોઈ રહ્યા છે તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો મિત્રો, ચાંદીની બજાર સૌપ્રથમ આપણે જોઈએ તો આજે 1 ગ્રામ ચાંદી 101 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 808 રૂપિયા, 10 ગ્રામ ચાંદી 1010 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 10,100 રૂપિયા અને આજનો 1 કિલો ચાંદીનો ભાવ 1,01,000 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આજે પ્રતિ 1 કિલો ચાંદીના ભાવમાં સ્થિરતાનો માહોલ જોવા મળ્યો હતો, ખાસ કોઈ પણ પ્રકારની વધઘટ જોવા મળી નહોતી. જ્યારે વાત કરીએ આજના 22 કે સોનાના ભાવ વિશે, તો મિત્રો, 22 કે સોનાના 1 ગ્રામનો ભાવ 9,295 રૂપિયા, જ્યારે 8 ગ્રામનો ભાવ 74,360 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 92,950 રૂપિયા અને 100 ગ્રામ સોનું આજે 9,29,500 રૂપિયા સુધી રહ્યું હતું. તો મિત્રો, 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં આજે 27,500 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે આજના 24 કે સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામ સોનાનો ભાવ આજે 10,140 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનું આજે 81,120 રૂપિયા અને 10 ગ્રામ સોનાનો ભાવ આજે 1,01,400 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનું આજે 10,01,400 રૂપિયા સુધી રહ્યું હતું. તો મિત્રો, 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં આજે 30,000 રૂપિયાનો વધારો થયો હતો. જ્યારે 18 કે સોનાના ભાવ જોઈએ તો મિત્રો, 18 કે સોનું 1 ગ્રામનો ભાવ 7665 રૂપિયા, જ્યારે 8 ગ્રામનો ભાવ 60,840 રૂપિયા, 10 ગ્રામ સોનું 76,050 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 7,60,500 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આજે 18 કેરેટ સોનાના 100 ગ્રામના ભાવમાં પણ 22,500 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો મિત્રો, તમામ રેકોર્ડ તોડતી બજાર સોનામાં જોવા મળી રહી છે અને આખરે જેની આપણે વાત અગાઉ કરી હતી તે પ્રમાણેની સ્થિતિ બની ગઈ છે અને સોનાની બજાર છે તેમણે 24 કે સોનાના ભાવ છે તે બિસ્કિટનો ભાવ 10 લાખ રૂપિયાની પાર થયો છે અને ખાસ કરીને 10 ગ્રામ જ્યારે એ 1 તોલાનો ભાવ છે તે પણ 1 લાખની સપાટીને વટાવી ગયો છે. તો મિત્રો, દિવસે ને દિવસે સોનાની બજારમાં જોરદાર ઉછાળો જોવા મળી રહ્યો છે અને બજાર છે એક ધારી વધી રહી છે. તો મિત્રો, ખાસ કરીને આગામી દિવસોમાં પણ જો આ પ્રકારની સ્થિતિ યથાવત રહેશે તો હજી પણ સોનાની બજારમાં ઉછાળો જોવા મળી શકે છે અને ઐતિહાસિક સપાટી ઉપર સોનું અત્યારે પહોંચી ગયું છે, જોરદાર વધારો થયો છે. આખરે ઘણા વર્ષો બાદ આવડો મોટો જબ્બર વધારો જોવા મળી રહ્યો છે અને એક ધારો વધારો જોવા મળી રહ્યો છે. મુખ્યત્વે અસર જે ટેરિફ વિવાદ ચાલી રહ્યો છે તેની જોવા મળી રહી છે. અમેરિકાના નિર્ણયો છે તે ચોક્કસપણે હાવી થઈ રહ્યા છે અને સીધી અસર સોનાની બજાર ઉપર જોવા મળી રહી છે. ત્યારે ડોલર સામે મિત્રો રૂપિયો પણ મજબૂત થયેલો જોવા મળી રહ્યો છે. ડોલર સામે આજે રૂપિયાની સ્થિતિ 85 રૂપિયા અને 19 પૈસા નજીક ડોલર સામે રૂપિયાનું મૂલ્ય જોવા મળી રહ્યું છે. આભાર.